ગીર સોમનાથના તાલાલા તાલુકાના કક્ષાનું પશુ દવાખાનું ખખડધજ બન્યું, તો અહીંયા જિલ્લા કક્ષાની પણ લેબ ન હોવાને કારણે પશુપાલકોએ જૂનાગઢ લાંબુ થવું પડી રહ્યું છે. બે હજાર તેરમાં જૂનાગઢમાંથી અલગ થઈ ગીર સોમનાથ જિલ્લો બન્યો, પરંતુ અહીંયા જિલ્લા કક્ષાની પશુ દવાખાની જળ સુવિધા હોવી જોઈએ એ હજુ સુધી નથી. અહીંના છ તાલુકા છે, જેમાં તલાલા તાલુકાનું પશુ દવાખાનું અતુ જર્જરિત હોવાની ફરિયાદો ઉઠી રહી છે. એટલું જ નહીં, તબીબો પણ પૂરતા ન હોવાની રાવ મળી રહી છે. આ માત્ર તલાલા તાલુકાની સમસ્યા નથી, પરંતુ જિલ્લાના છ તાલુકાની આવી પરિસ્થિતિ છે. અહીંયા ખાનગી તબીબોના ધંધા ફૂલ ફાલ્યા છે, કારણ કે છેલ્લા દસ વર્ષમાં અહીંયા જિલ્લાભરમાં લાખો પશુનો વધારો થયો છે. મોટાભાગના ખેડૂતો હવે દૂધ ઉપર નિર્ભર થયા છે. અહીંયા પણ શ્વેત ક્રાંતિ આવી છે, પરંતુ જો કે તલાલાના પશુ ચિકિત્સકનું કહેવું છે કે બજેટમાં લેવાયું છે અને લેબ જિલ્લા કક્ષાની તૈયાર ટૂંક સમયમાં થઈ જશે.
સર, આપનું નામ અને પરિચય.
પ્રવીણભાઈ સોડિયા, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, તાલાળા. ગીર સોમનાથ જિલ્લો જુનાગઢથી અલગ પડ્યો છે અને આજે અગિયાર વર્ષનો સમય વીતવા આવ્યો છે, પણ હજી સુધી પશુપાલકોને જિલ્લા કક્ષાની હોસ્પિટલનો સુવિધા મળી નથી. જેમાં અત્યારે ખાસ કરીને કે કે આ ગીર સોમનાથ જિલ્લામાં આખામાં કે ક્યાંય લેબોરેટરીની સુવિધા ઉપલબ્ધ નથી. તો આ પશુપાલકોને જ્યારે પણ ગીર સોમનાથ જિલ્લામાં કોઈ પશુ બીમાર થાય ત્યારે તેને લઈ અને જુનાગઢ જવું પડે છે અને આપણો વિસ્તાર મહદઅંશે જંગલથી ઘેરાયેલો છે. આવા અવારનવાર પ્રશ્નો જંગલી જનાવરના બનતા હોય છે, જેના કારણે ખેડૂત પશુપાલકો ખૂબ મોટી પ્રમાણમાં હેરાન થાય છે. અને બીજો પ્રશ્ન સાથે એવો હતો કે તાલાળા તાલુકાની જે પશુપાલનની હોસ્પિટલ છે તે સાવ જર્જરિત હાલતમાં છે, સ્ટાફનો અભાવ છે, જેના કારણે ખૂબ અગવડતા પડી રહી છે. એને આજે અમે પશુપાલન મંત્રી રાઘવજી પટેલ સાહેબને પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે અને યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી છે.
કમલેશભાઈ ભુવા, ગામ ખીરધર, તાલાળા તાલુકો. સાહેબ, અહીંયા પશુ આરોગ્ય કેન્દ્રમાં કોઈ હાજરી આપતું નથી, કોઈ ધ્યાન આપતું નથી. ભંગાર જેવી હોસ્પિટલ છે, એટલે અમારે જુનાગઢ માલને ભરીને જવા પડે. ત્યાં કોઈ પણ સારવાર તાત્કાલિક મળી જાય.
એટલે છે
ના ના સાહેબ, આ કોઈ વસ્તુ નહીં.
છે.
અહીંયા સાહેબ હાલત હાવ ભંગાર જેવી છે ને કોઈ પણ વસ્તુ ટાણે અહીંયા હોય નહીં, કોઈ પણ માણસ ન હોય ટાણે.
હું ડૉક્ટર ડી આર મેર, પશુ ચિકિત્સા અધિકારી, પશુ દવાખાના તાલાળા ખાતે છેલ્લા દોઢ વર્ષથી ફરજ બજાવું છું. લેબોરેટરી તો જિલ્લા કક્ષાએ એક જ હોય, જિલ્લા કક્ષાએ લેબોરેટરી ઉપલબ્ધ હોય અથવા ક્ષેત્રીય કક્ષાએ હોય. આપણે જુનાગઢમાં ઈડીઆઈની ફેસિલિટી છે જ આપણે, પણ ચાલુ બજેટમાં ગીર સોમનાથમાં પણ લેબોરેટરી ઈડીઆઈઓ મંજૂર થયેલ છે, એટલે લેબોરેટરી અહીંયા ટૂંક સમયમાં કાર્યરત થઈ જાય. આપણા જિલ્લામાં પશુપાલકોને જુનાગઢ જવાની કોઈ પ્રોબ્લેમ નહીં.
છે.
હોસ્પિટલના નવા બાંધકામની પ્રોસેસ અત્રેના દવાખાના ખાતે ચાલુ જ છે. એમના માટે રેવન્યુ રેકોર્ડમાં અત્રેની જે જગ્યા છે એની વર્કફેરની દરખાસ્ત માટે અત્રેની કચેરી દ્વારા અરજી કરવામાં આવેલ છે. એ કામ પૂર્ણ થયેથી તાત્કાલિક નવા બાંધકામની દરખાસ્ત અત્રેના દવાખાના દ્વારા કરવામાં આવશે.
એટલે જૂનું બાંધકામ છે એટલે એ થોડુંક પ્રોબ્લેમેટિક તો છે એ કોઈ પણ અમે કદાચ ભાડે ભાડામાં શિફ્ટ કરશું. અત્રેના આપણા એન્જિનિયરો, માર્ગ મકાનના એન્જિનિયર દ્વારા એસ્ટિમેટ લઈને જો આ ચોમાસા પછી ભાડે ફેરવી નાખશું. હા.
Arvind Soda, Divyang News, Gir Somnath.